સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રનું વિશેષ મહત્વ રહેલું છે. આર્થિક સ્થિતિ સારી કરવા અને સુખ સમૃદ્ધિ માટે કેટલાક ખાસ નિયમો દર્શાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવામાં આવે તો પ્રગતિ થાય છે. પણ સાથે સાથે કેટલીક વાતોને જો નજરઅંદાજ કરવામાં આવે તો આર્થિક સંકટ પણ વધે છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવે છે કે જે કોઈ મફતમાં પણ આપે તો લેવું ન જોઈએ. હવે સવાલ એ છે કે આખરે એ વસ્તુ કઈ કઈ છે, કેમ કોઈ પાસેથી લેવી ન જોઈએ અને તેની પાછળનું કારણ શું છે? ચાલો જાણીએ. ભૂલથી પણ આ વસ્તુઓ કોઈને ન આપો અને ન તો લો. મીઠું. વાસ્તુશાસ્ત્રમાં મીઠાને શનિ સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોઈ વ્યક્તિ પાસેથી મફતમાં મીઠું લઈને તેનો ઉપયોગ કરવાથી વ્યક્તિ પર દેવાનો બોજ વધી જાય છે. કોઈ બીજા પાસેથી મીઠું લઈને તેનો ઉપયોગ કરવાથી વ્યક્તિ આર્થિક, માનસિક અને શારીરિક રીતે પરેશાન રહે છે. મફતમાં લીધેલું મીઠું વાપરવાથી રોગો અને દેવાની સમસ્યા વધે છે. તેથી મીઠું મફતમાં લેવું નહીં અને કોઈને આપવું પણ નહીં. રૂમાલ. મફતમાં લીધેલા રૂમાલનો ઉપયોગ પરિવારમાં ઝઘડાનું કારણ બની શકે છે. એવું કહેવાય છે કે તમે જેની પાસેથી મફતમાં રૂમાલ લીધો છે તેનાથી ભવિષ્યમાં તમારા સંબંધો બગડી શકે છે. આ ઉપરાંત પરિવારના સભ્યો વચ્ચેના સંબંધો પણ બગડવા લાગે છે. આવી સ્થિતિમાં ન તો કોઈની પાસેથી મફતમાં રૂમાલ લો અને ન તો કોઈને આપો. લોખંડ. લોખંડનો સંબંધ શનિ સાથે છે. કોઈની પાસેથી લોખંડ કે લોખંડની બનેલી વસ્તુઓ મફતમાં લેવી સારી નથી એવું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં લોખંડ લાવવાથી ગરીબી, અવરોધો અને તણાવનો સામનો કરવો પડી શકે છે. લોખંડનો મફતમાં ઉપયોગ કરવાથી જીવનમાં એક પછી એક સમસ્યા આવે છે, જેના કારણે જીવનમાં આર્થિક સ્થિતિ પણ પ્રતિકૂળ થવા લાગે છે. સોય. માનવામાં આવે છે કે મફતમાં લીધેલી સોયનો ઉપયોગ કરવાથી વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધો પર ખરાબ અસર પડે છે. મફતની સોય પણ આર્થિક નુકસાન કરે છે, જેથી જો તમને જરૂર હોય તો તમારે સોય જાતે ખરીદવી અને તેનો ઉપયોગ કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મફતમાં આપવામાં આવતી સોય જીવનમાં નકારાત્મકતા લાવે છે. તેલ. વાસ્તુ અનુસાર તેલ કોઈની પાસેથી મફતમાં ન લેવું જોઈએ. આમ કરવાથી તમે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ શકો છો, સાથે જ આર્થિક નુકસાન પણ થઈ શકે છે. મફતમાં તેલ લેવાથી તમારી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે. વાસ્તવમાં તેલનો સંબંધ પણ શનિદેવ સાથે છે. પર્સ. વાસ્તુ અનુસાર જ્યારે આપણે પર્સ ભેટમાં આપીએ છીએ ત્યારે આપણા પૈસા સંબંધિત યોગ સંયોગ તે વ્યક્તિને ટ્રાન્સફર થઈ જાય છે. પર્સ આપણી આર્થિક સ્થિતિનું પ્રતિનિધિત્વ કરે છે. આવી સ્થિતિમાં પર્સ ભેટમાં આપવાથી જે પૈસા આપણી પાસે આવવાના હોય છે તે વ્યક્તિ પાસે જાય છે જેની પાસેથી આપણે પર્સ મેળવ્યું છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર એવી તો કઈ વસ્તુ છે જે મફતમાં પણ આપે તો આપણે લેવાય? ભગવાન શનિદેવનું પ્રતીક એવું મીઠું છે.
નમક કોઈ દિવસ મફતમાં ન લેવું જોઈએ. માત્ર ને માત્ર ખારું અને દુઃખ સમાન દુઃખો આપણા જીવનમાં આવે છે. આગળ વાત કરવામાં આવે તો લોખંડની વસ્તુઓ, એમાં પણ ભગવાન શનિદેવનો વાસ છે. તો લોખંડની વસ્તુઓ પણ ક્યારેય પણ મફતમાં ન લેવી જોઈએ. એનું જે તે મૂલ્ય થતું હોય એ આપણે અવશ્ય ચૂકવવું જોઈએ. આગળ પર્સ એટલે કહેવાય છે કે વોલેટ, એ પણ ક્યારે કોઈ દિવસ ગિફ્ટમાં ન લેવું જોઈએ કે ન આપવું જોઈએ, કારણ કે પર્સ આપણે કોઈને આપીએ છીએ તો આપણા નિમિત્તમાં જે લક્ષ્મી આવવાની હોય એ એના ત્યાં જતી હોય છે. આગળ વાત કરવામાં આવે તો સોય, સોય જે છે સાંધવાનું જે આધુનિક શાસ્ત્ર કહેવાય, એ સોય ક્યારે પણ મફતમાં ન લેવી જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ મફતમાં લેવાથી શનિદેવનું દુઃખ આપણા ઉપર આવી શકે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.